નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસને આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, જીરું વાયદામાં તેજી જોતા ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડમાં આજે પચાસ રૂપિયા સુધીનો હાલ તો સુધારો દેખાઈ રહ્યો છે. એવરેજ બજાર હાલ તો આડત્રીસો સુધી આજે જોવા મળી રહી છે, તેમજ વાયદો બજાર વીસ હજાર પ્લસ નોંધાઈ રહ્યો છે, જેના કારણે આગામી દિવસની અંદર જીરુમાં તેજીના એંધાણ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ ત્રણ હજારથી છત્રીસો ને બાવન રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, જસદણ ત્રણ હજારથી સાડત્રીસો ને એંશી રૂપિયા, ગોંડલ બાવીસોથી સાડત્રીસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર પચીસથી છત્રીસો ને એકાવન રૂપિયા, જેતપુર બે હજાર પચાસથી તેત્રીસો ને પચાસ રૂપિયા, ઊંઝા તેત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, થરાદ સત્યાવીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, પાટણ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, હારીજ છત્રીસોથી છત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, નેનવા બે હજાર નવસોથી સાડત્રીસો રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર પચીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, રાપર ચોત્રીસો બારથી ચોત્રીસો ને બાર રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, અંજાર પાંત્રીસો એંશીથી છત્રીસો ને પચાસ રૂપિયા, જામનગર એકત્રીસોથી આડત્રીસો ને પંદર રૂપિયા, ભાવનગર છત્રીસોથી બત્રીસો ને ચાલીસ રૂપિયા, પોરબંદર બે હજાર નવસો પચીસથી પાંત્રીસો રૂપિયા, અમરેલી સત્યાવીસો સાઠથી અઠ્યાવીસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા બે હજાર નવસોથી પાંત્રીસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને વીસ રૂપિયા, માંડલ ચોત્રીસો એકાવનથી સાડત્રીસો ને ત્રેસઠ રૂપિયા, સમી તેત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા અઠ્યાવીસો એકાવનથી પાંત્રીસો રૂપિયા, હિંમતનગર બાવીસોથી પાંત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જામખંભાળિયા બત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર એકત્રીસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, ધ્રોલ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા અને પાઠાવાડા બત્રીસોથી બત્રીસો રૂપિયા.